હવે ઉઠી જા વિરાટ.
ભાઈ તો પપ્પાએ તો ના નાઈ લીધું મને.
એટલે તો કહું હું, તું નાઈ લે, પછી જવાનું સોમનાથ દર્શન કરવા.
ના, ઊંચા ટોટરા હે.
તો ઊંચા કોટડા તો જઈએ યાર.
જુનાગઢ જવાનું, જુનાગઢ.
લે હાલો જુનાગઢ.
કેટલું છેટું હે?
હેલો મિત્રો, તૈયાર થઈ ગયા છીએ અને હવે અમારે નીકળવાનું છે સોમનાથ દર્શન કરવા. તો તમે પણ અમારી સાથે હાલજો. થઈ ગયા તૈયાર?
હો, તૈયાર તૈયાર.
વિરાટ પણ તૈયાર થઈ ગયો છે. સિયા નાવા ગઈ છે એટલે થોડીક વારમાં નીકળવાનું છે. બીજા લોકો બીજા રૂમમાં તૈયાર થાય છે રા.
પપ્પા,
ચાલો તો જઈએ સોમનાથ.
પચાસ કરોડ.
નીકળીએ છીએ રે મિત્રો સોમનાથ જવા માટે.
યારી
હે
બંધ કર નાખ.
સોમનાથ આવી ગયા છીએ મિત્રો. વિરાટ ક્યાં આવ્યો?
સોમનાથ મંદિરે.
હે, સોમનાથના મંદિરે દર્શન કરવા આવ્યો છે. આરુ પણ આવ્યો છે. આરુ, મજા આવી? હે, આરુ ને વિરાટને મજા આવી ગઈ છે દર્શન કરવાની. આ બધા સેલ્ફી, ફોટા બધા પાડે છે. જો, ફુલ ફેમિલી સાથે આવ્યા છીએ. અંદર વિડીયો નથી આવ્યો, કેમ કે અંદર નથી લઈ જતા, લઈ જવાના અલાઉડ નથી મોબાઈલ. દર્શન કરી લીધા છે, હવે રિટર્ન જઈએ છીએ. સોમનાથનું મંદિર છે.
એક વેગડાજી કોલી, ભીલ કોલી, એક અમીરજી, ત્રીજા કેમ થયા?
હા, એ નામ ભૂલાઈ ગયા. રોજનું રોજનું ડ્યુટી થઈ ગઈ. એને તો રોજનું જ હોય ને. આ બધા છે કે અહીંયાથી હાલી હાલી જાય છે. જો, પાર્કિંગ છે ટાયર આગળ.
કેતો હતો રેવું હોય તો રાખતા જાય.
વેરાવળ. જો, મચ્છરાઓની મચ્છરાઓની હોડીઓ.
વેરાવળ. સૌથી મોટી.
મારે બેહવું છે.
આમાં ના બેહાય. આ મચ્છી માછલા પકડતા હોય ને.
માછલા પકડવા જાય ને ઈ છે. માછલિયા ઓલા હોય ને મછવારા.
હોડી નહીં, બીજી હોડી. બોટમાં બેહવું છે મારે તો, બોટમાં.
દી બે હું જોવે ને ક્યાં ક્યાં હતા?
મારા પપ્પા ક્યાં બેહાડતા હતા?
થાવ તૈયાર. નિયંશી ક્યાં આવી? વાડીએ આવી? નારિયેલની વાડીએ આવી?
બરાબર. આ બધી તમે ખરીદી.
પછી મારા ભેગા હાલજે હો. ફાર્મ હાઉસમાં આવ્યા છીએ અને જો રસોડું છે, બધું તૈયાર જ છે. બનાવવું હોય બનાવવાનું. ફોટા વિડીયો ચાલુ છે બનાવવાના. એ નિયાંશી, તું હિંચકા ખાશો? હે નિયાંશી, હિંચકા ખાવા આવી?
હાલો, હિંચકા ખાવા હોય તો અમે તો ખાઈને ભાગી જઈએ હમણાં. તમે આવીને ખાજો.
નારિયેલની વાડી છે, બહુ જ નારિયેલ છે. જો, અમે આવી ગયા છીએ મહાકાળીએ. મહાકાળી મંદિર દર્શન કરવા આવ્યા છીએ મહાકાળીના. આ વિડીયો બનાવ્યો હતો તો હવે આપણે સેવ કરી નાખવો તો નાખીએ.
શ્વાસ ચડતો હોય ને પાણી શું ગમે એવું પાણી,
ગમે એવું સુવાસ હોય ને તો પાણી પાણી મોટી જશે.
હે.
કયું પાણી આવે?
લઈ જવું છે?
હા, ઈ લઈ જશે, ઈ લઈ જશે.
લઈ તો જવાય ને એમ.
હમ.
અહીંયાનું પાણી ક્યાંથી મળે છે? તો ક્યાંથી આયા એટલે સાચી વાત ને? બોટલ બોટલ કંઈક લઈ આવો.
ના ના, ગાડીમાં બોટલ છે.
બોટલ તો એ ઘણી
બહુ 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 પાણી ઊંડું છે.
ભૈરામાં આવી ગયા છીએ. ભૈરામાં નાના નાના મંદિર છે, ગુફા છે. આ બાજુ ઉપર મહાકાળીનું મંદિર છે. ગુફા છે, આ ગુફા.
અહીંથી એટલું આપણે દેખાય છે. ના, અંદર તો ત્યાંથી જવું પડે.
કેટલી મોટી ગુફા એ? કેટલા કિલોમીટર?
ના ના, નહીં જવું કોઈ.
કેટલા કિલોમીટર દૂર?
કેટલા કિલોમીટર હે?
કેટલા કિલોમીટર દૂર હે તે?
કિલોમીટર તો થાય.
ગુફા હે.
કેટલા થાય?
એ પૂજા જો એને પાડતી નથી, ભાઈ પકડી.
બરુકી તો હતી પાણી વાળી હો, નાવા ગયા ઈ.
અડી બંબો.
કેવો નહીં હુડી બાબા. મેં કીધું આ તો છે ને.
ગિરનારનો ડુંગર ચડવાની મજા આવશે, પણ હવે વિચાર આવે છે
કાંઈ નહીં, સવારે ઉઠીને હાલ્યા જશું.
ના ના, એ ભેગું નહીં થાય.
સુઈ જાય રાતે.
રાતે તમ તારે.
રાતે નહીં તો સુઈ જાય.
ના ના.
જો રથ આવ્યો, રથ ઘોડા ગાડીનો. ઘોડા નહીં પણ
જુનાગઢ, જુનાગઢ.
ગરવો ગિરનાર. ડુંગર જેવું.
હે? ડુંગર આવશે તો હમણાં બતાવવાનો છે આપણે.
ભાગી જા.
જે.